પાંચ સમાજો એક થઈ જાય ને તો પાંચે પાંચ સમાજના કેબિનેટ મંત્રી હોય, પાંચે પાંચ સમાજનું મંત્રીમંડળ હોય, પાંચે પાંચ સમાજ જોડે બોર્ડ નિગમ હોય, અને આ પાંચે પાંચ સમાજો ગુજરાતમાં પસાર, અવિકસિત અને જોઈએ આવું ડેવલપિંગ થયું નહીં. એટલે ખરેખર આ પાંચ સમાજોને એક થઈને એકવાર ગુજરાતનું શાસન કરવાની જરૂર છે. એટલે આપ સૌનું હું વિનંતી કરું છું કે પક્ષ, પાર્ટી, અંગત સ્વાર્થ, લાલચ, પ્રતિષ્ઠા, પદ, કરપ્શન, આ બધું બાજુ ઉપર મૂકી અને આ પાંચે પાંચ સમાજો એક જૂથ થઈ જાય એકવાર, તો તમારો ગુજરાતમાં કોઈ પાયો હલાવી શકે એમ નથી. આ પાંચ સમાજોની ગુજરાતમાં 80% વસ્તી છે અને છતાં તમે ભીખનો કટોરો હાથમાં લઈ અને સચિવાલયોમાં, રાજકીય પાર્ટીની ઓફિસોએ સમાજના આગેવાનો બાયોડેટા લઈને ભીખ માગવા ફરે છે, હોદ્દાઓની ભીખ માગવા. એટલે વિશેષ વાત નહીં કરતો હું, પણ તમારો અંદરથી આત્મા જાગે, તમારું જમીર જાગે, તમારું સન્માન જાગે, તો એકવાર શાંતિસર બેસી અને મારું વક્તવ્ય સાંભળી અને આ બાબતમાં વિચાર કરો એ વિનંતી કરું છું. ભવિષ્ય માટે આવનારી ભાવિ પેઢીની ગુલામીમાંથી મુક્ત કરવી હોય તો, તમારા હક અને અધિકાર તમારે મેળવવા હોય તો, અને ગુજરાતમાં ઊંચું મસ્તક રાખીને તમારે જીવવું હોય તો એક વાર એકતા કરો એ વિનંતી કરું છું. આપ સૌને મારી વિચારધારા યોગ્ય લાગે તો શેર કરવા પણ વિનંતી કરું છું અને ઠાકોર સમાજના તમામ સંતો, મંતો, કલાકારોને પણ વિનંતી કરું છું. કોળી સમાજના તમામ સંતો, મંતો, કલાકારોને વિનંતી કરું છું. માલધારી સમાજના તમામ સંતો, કલાકારોને વિનંતી કરું છું. દલિત આદિવાસી સમાજના તમામ કલાકારો, મંતો, સંતોને વિનંતી કરું છું કે તમે લોકો બહાર નીકળી આ સમાજને સાચી દિશાઓ આપી અને આ સમાજની કંઈક પ્રગતિ થાય, આ સમાજોમાં એકતા આવે અને આ સમાજની ગરીબી દૂર થાય, આ સમાજની બેરોજગારી દૂર થાય, આ સમાજની રોજ રાડ્યો હું જોઉં છું ટીવી ઉપર, આ રાડ્યો બંધ થાય, અમને કોઈક ન્યાય આપે, એ દિશામાં કામ કરવા માટે ભવિષ્યની રણનીતિ મક્કમતાથી તૈયાર કરી અને પાંચે સમાજો અરસપરસ એક થઈ અને આગામી 2026 કે 27 જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવે ત્યારે પાંચ સમાજો એક થઈ જાય તો ગુજરાતમાં તમારી સરકાર બની જાય. હમણાં 2-3 દિવસ પહેલા એક ટીવી ડિબેટની અંદર મેં માગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી આ પાંચ સમાજ જે પ્રદેશ અધ્યક્ષ બનાવે, તો તેના વિશે આખા ગુજરાતમાં ચર્ચાનો માહોલ થયો, ચર્ચા ચાલી. 98% વિશ્લેષણોએ એવો અભિપ્રાય આપ્યો કે ગુજરાતમાં ઠાકોર, કોળી, માલધારી, દલિત અને આદિવાસી આ પાંચ સમાજને કોઈ માગવાની જરૂર નથી. તો એક થઈ જાય આ પાંચે પાંચ સમાજો તો ગુજરાતની ગાદી ઉપર કોઈની તાકાત નથી બીજું કોઈ બેસી શકે. એટલે વર્તમાન સમયની અંદર આવનાર ભાવિ માટે ભવિષ્યની ચિંતા કરીને બધા નાના મોટા બધા પાસે વિચારીને ખૂબ ગહન ચિંતા શાંતિથી બેસીને ગુજરાતની રાજનીતિ, ગુજરાતનો માહોલ, વર્તમાન સમયનો માહોલ, આગામી સમયનો માહોલ, આ બધો પાછો વિચાર કરીને ઓનું નિરાકરણ શું, ઓનો રસ્તો શું? તો એક જ રસ્તો છે, આ પાંચે પાંચ સમાજો એક થઈ જાય અને પાંચે પાંચ સમાજો સત્તાની ભાગીદાર થઈ જાય. ઠાકોર સમાજ એવું કહે છે કે મને અન્યાય થઈ રહ્યો છે, કોળી સમાજ એવું કહે છે કે મને અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતનો માલધારી સમાજ એવું કહે છે કે અમને અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતનો દલિત સમાજ એવું કહે છે કે અમને અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતનો આદિવાસી સમાજ એવું કહે છે કે અમને અન્યાય થઈ રહ્યો છે. આ કુલ પાંચ સમાજો બૂમ બરાડા પાડે છે, અમને અન્યાય થઈ રહ્યો છે, અમને અમારા અધિકાર મળતા નથી, અમારી કોઈ ગણના નહીં, અમારું કોઈ વેલ્યુશન નહીં. તો પાંચે સમાજના તમામ વડીલો, આગેવાનો, મારા એવા દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, હું નવઘણજી ઠાકોર પ્રણામ અને વંદન કરીને એક વિનંતી કરું છું કે રોજ આંદોલન કરવા, રોજ રેલી કરવી, રોજ બૂમ બરાડા પાડવા, રોજ રસ્તા ઉપર ઉતરવું, સમય, નાણાં અને શક્તિ દરેકનો વ્યર્થ ઉપયોગ કરી રહ્યા છે. તો પ્રત્યેક વ્યક્તિ ઘેર બેઠા બેઠા એકતા ના કરે, મક્કમતા ના કરે, જાગૃતિનો સંદેશો ના આપી શકે? અત્યારે ડિજિટલ માધ્યમ છે, મીડિયાનો યુગ છે, તો આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પાંચે સમાજો અરસપરસ એક થઈ અને આગામી 2026 કે 27 જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવે ત્યારે પાંચ સમાજો એક થઈ જાય તો ગુજરાતમાં તમારી સરકાર બની જાય.
આપ સાંભળી રહ્યા હતા અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે નવઘણજી ઠાકોર સાહેબ જણાવી રહ્યા છે એ મુજબ ગુજરાતની અંદર ઠાકોર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, માલધારી સમાજ હોય, જે સમાજો છે, આ પાંચ સમાજો જે વિકાસથી વંચિત સમાજો છે અને આ પાંચે પાંચ સમાજ એવો અહેસાસ કરી રહ્યો છે કે અમારે રાજકીય રીતે પૂરો હિસ્સો મળ્યો નથી, રાજકારણમાં તેમને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે, તેના જ કારણે તેમના સમાજનો પૂરેપૂરો વિકાસ થયો નથી. તો આ સમાજે ફક્ત ને ફક્ત હવે આંદોલનો કરવાની અને પોતાનો સમય, શક્તિ, નાણાં વેડફવાની જરૂર નથી, પરંતુ આવનારા સમયમાં આ પાંચે પાંચ સમાજ એક થઈ જાય અને આ પાંચે પાંચ સમાજ એક થઈ અને પોતાની સરકાર બનાવવાની તાકાત છે, બહુમતી વસ્તી છે, 70થી 80% જેટલી વસ્તી છે, તો સરકાર જ પોતાની હોય તો પછી કોઈ પણ રીતે આપણે આપણો વિકાસ કરી શકીશું. આ રીતની વાત નવઘણજી ઠાકોર સાહેબે કરી છે.